અત્યારે આવી રહ્યા છે મારા એક સબસ્ક્રાઈબર મને મળવા માટે ઘરે. So I am super duper excited and happy. પર મળવા આવી ગયા છે. હાય નિમિષાબેન, કેમ છો? મજામાં? તમે કેમ છો દીદી, મજામાં?
મજા.
અત્યારે તો અમે બહુ હસી રહ્યા છે, વાતોચીતો કરી રહ્યા છે. મમ્મી જ્યારે હોય ને ત્યારે બધાને કહેતા હોય, આવો તમે આવો. આજે આવી ગયા ફાઇનલી, નહીં નિમિષાબેન? પોઝિટિવિટી આવી તો thank you so much guys. બસ આવો ને આવો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો. એટલે કેટલાય દિવસથી હું પ્લાન કરતી હતી અને ફાઇનલી આજે મેળ આવ્યો છે. હું જઈ રહી છું ખુશીને મળવા, એની ખબર પૂછવા. કેમ છો? ફાઇનલી આવી રીતે ફરતા જોઈને એટલી ખુશી થઈ છે ને. ખુશી છે ને નિકેશભાઈએ બનાવ્યું છે અને રેસીપી છે ખુશીની અને બહુ જ સરસ રીતે રિપ્રેઝેન્ટ કર્યું છે, નહીં બંબુ? ટાઈમ ખૂટી પડ્યો પણ અમારી વાતો ના ખૂટી. અમને કહેવાય 12:30, 12:45 થયો. વર્ધન ઊંઘમાં આવ્યો, નિશી તો ઊંઘી જ ગયો હતો. ત્યારે પછી અમે ફાઇનલી ઊભા થયા. અમારી ગોસિપિંગ તો પૂરી જ થવાનું નામ નથી લેતી. Everyone, welcome and welcome back to my channel. આજે છે સન્ડે અને આજે lazy day, as you all know. અને અત્યારે આવી રહ્યા છે મારા એક સબસ્ક્રાઈબર મને મળવા માટે ઘરે. So I am super duper excited and happy. So હું એમનો વેઇટ કરી રહી છું. ઓલમોસ્ટ લોકેશન ઉપર પહોંચી ગયા છે, બસ આવે એટલે તમને મળાવું. અહીંયા મારા સબસ્ક્રાઈબર મળવા આવી ગયા છે. હાય નિમિષાબેન, કેમ છો? મજામાં? તમે કેમ છો દીદી, મજામાં?
મજા.
<laughs> એટલે અમે ક્યારના વાતો કરવામાં એટલા બિઝી થઈ ગયા અને પછી અમારે વ્લોગ લેવાનું જ ભૂલાઈ ગયું. તો કેવા લાગે છે તમને મારા વ્લોગ?
ડેલી રૂટીનમાં હું તો જોઉં છું, બપોરે જોઈને જ સુઈ જવાનું અને પછી ઉઠીને ફરીથી બી જોવાનું.
હે ને? ઓ બાપરે, ગમે છે ને?
હા, અને વર્ધનની જે મસ્તી છે એ બધી જોવાની બહુ મજા આવે.
હે ને? Thank you. Actually કેવું છે, અત્યારે વર્ધન સૂઈ ગયો છે, હજુ 2 વાગ્યા છે ને આજે ભાઈ હજુ ઉઠ્યા નથી. જો એ ઉઠી જાય, તમે બેસો થોડી વાર, ઉઠી જાય તો પાક્કું આપણે મળવાનું જ છે ને. Mummy, good morning.
Good morning.
કેમ છો?
એકદમ મજામાં.
અત્યારે તો અમે બહુ હસી રહ્યા છે, વાતોચીતો કરી રહ્યા છે નિમિષાબેન એમના.
જે છે ને, તો અમને બહુ જ ગમ્યું, બહુ સારું લાગ્યું.
નહીં મમ્મી જ્યારે હોય ને ત્યારે બધાને કહેતા હોય, આવો તમે આવો. આજે આવી ગયા ફાઇનલી, નહીં નિમિષાબેન? હાય પપ્પા.
હેલો.
કેમ છો?
મજામાં.
હે ને? સારું, ચલો તો બેસીએ, અમે વાતોચીતો કરીએ.
કરો, કરો.
વર્ધન ઊંઘ્યો છે ત્યાં સુધી જો ઉઠશે ને તો પછી કશું જ નહીં થાય. તો ચલો, અમારા સબસ્ક્રાઈબરને મળીને બહુ ખુશી થઈ અને બહુ મજા આવી. Thank you so much for the coming. આજનો જે સન્ડે છે ને એ યાદગાર બની ગયો.
Yes.
Thank you so much. Bye bye.
ઘરે આવજો.
ચોક્કસ. અને હવે આવો ને એટલે તમે મને કહેજો તમારે શું જમવું છે, હું બનાવી નાખીશ.
બસ, આ કહ્યું એ બહુ થઈ.
એ મારા જેવા ફૂડી જ છે એટલે મને બી મજા આવશે.
બહુ જ, મને તો ખાવાનો બહુ શોખ.
ચલો તો મળીએ, હા ને, આવજો. ચલો, thank you guys. Nimisha દી છે ને અને એમના સિસ્ટર બંને આ સરસ ક્યુટ ગિફ્ટ લઈને આવ્યા છે વર્ધન માટે. બહુ જ સરસ ટી શર્ટ લઈને આવ્યા છે અને મને તો બહુ જ ગમી. Thank you so much Nimisha di અને એમના સિસ્ટર બંનેને thank you so much આવવા માટે, આટલો બધો પ્રેમ આપવા માટે. અને ના કહેવાય, આમ દિલથી એટલી બધી ખુશ છું ને હું આજે, જે વર્ડ્સમાં ના કહી શકું, પણ બહુ જ સારું લાગ્યું તમને લોકોને મળીને અને આમ ના કહેવાય પોઝિટિવિટી આવી. તો thank you so much guys. બસ આવો ને આવો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો. Thank you so much. અહીંયા છે ને વર્ધન ઉઠી અને સખતની મસ્તીએ ચડ્યો છે બંપુની જોડે, જોઈ લો. આ આ આ આ એ.
ના ના પપ્પા, ના પપ્પા.
એ આયા. વર્ધનને મજા પડી ગઈ છે નહીં?
હા.
એને બંપુ ઘરે હોય ને એટલે બહુ જ ગમે. બાપ રે.
ના પપ્પા, ના.
Okay okay.
તો ગાઈઝ, જમી કરીને અમે તો ફ્રી થઈ ગયા છે અને અત્યારે પ્લાન એવો બન્યો છે, એકચ્યુઅલી કેટલાય દિવસથી હું પ્લાન કરતી હતી અને ફાઇનલી આજે મેળ આવ્યો છે. હું જઈ રહી છું ખુશીને મળવા, એની ખબર પૂછવા. હોસ્પિટલથી આવ્યા પછી હું એને મળવા જ નથી ગઈ, કેમ કે એને બાધા હતી બળિયા બાપની અને એને જ મને કીધું હતું કે હજુ મને એટલું બધું ઓલરાઈટ નથી લાગતું, એટલે તમે બેટર છે કે વાયરલ ઇન્ફેક્શન ને બધું છે, એટલે કે તમે થોડું મને સારું થાય પછી મળવા આવો ને તો વધારે સારું, આપણે રોજ કોલમાં વાત કરીશું. તો અમારે ફોનમાં ખબર પૂછાતી હતી, પણ આમ ના કહેવાય રૂબરૂ જઈને મળ્યા નથી અમે લોકોને. હવે એને બેટર છે એટલે મેં કીધું ચલો આજે જઈએ અત્યારે. તો અમે લોકો હવે બસ ખુશીના ઘરે જઈએ છીએ અને હું પણ રેડી થઈ ગઈ છું. સો ચલો હવે જઈએ. આવી ગયા છે ખુશીના ઘરે. હેલો મેડમ, કેમ છો?
Fine fine.
Finally આવી રીતે ફરતા જોઈને એટલી ખુશી થઈ છે ને ખુશી ઈ હી <laughs> જોરદાર અરેન્જમેન્ટ કરી
રેડી કરીને મૂક્યું છે નિકેશે મને કે ઠંડુ ઠંડુ, એટલે મેં કીધું આવતાની સાથે નહીં, થોડી વાર રહીને આપીશું, મસ્ત ઠંડુ થઈ
હે ને, મજા આવશે. અને અહીંયા જો નિશુ જો.
મને કોક જોવે ને તો એમ કે આના જાણે મને તો બધે દોરા પહેરાવી દીધું, સ્લીવલેસ પહેરવાનું મેં બંધ કરી દીધું બધે દોરા.
ના ગમે નહીં યાર, ઓકવર્ડ લાગે થોડું.
હવે કેવું પેલું ખબર છે, હું અત્યારે આમ જાતે હું મિરરમાં જોઉં તો મને લાગે પેલું નાનું બાવલું ના પડતું હોય.
એને બધા નજરના દોરા બાંધી દીધા હોય. આ લોકોને કરતા હતા ને આપણે.
તો કશું જ નહીં પહેરતો.
નહીં, વર્ધન? એ નિશુ, હાય તો કર. હાય. વર્ધન, આપણે ક્યાં આયા? ક્યાં આયા? અમાર તો વર્ધન ઘરેથી છે. શું કે ખબર છે ખુશી, નિશુના ઘરે જવાનું છે.
ઓહો,
નિશુના ઘરે જવાનું છે.
ભાઈ.
ભાઈ.
ભાઈ કોનો છે?
આ.
તારો છે ને ભાઈને? ચલો.
જાને વર્ધન, રમ બબુ, જા.
જો.
કેવું મસ્ત છે.
એ બાઈક એનું જોઈ ગયો છે ને, એટલે એના બાઈક જ રમવું છે.
બાઈકમાં રમ બેટા.
જાઓ, બાઈક લઈ.
જાઓ, બાઈકમાં રમો હો બેટા.
નીચે બેટા, બાઈકમાં લઈ જાઓ, જાઓ.
બાઈકમાં બાબા જાઓ તમે બંને હો, બાઈક લઈને બાબા જાઓ, મજા આવશે. જાઓ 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 જાઓ. એ ખુશ થઈ ગયા.
બાબા.
બાબા જાઓ. આ છે ને નિકેશભાઈએ બનાવ્યું છે અને રેસીપી છે ખુશીની અને બહુ જ સરસ રીતે રિપ્રેઝેન્ટ કર્યું છે નહીં બંબુ?
ખાલી આઈસ્ક્રીમ એ બેટુ, બેટુ બંધ.
ટેસ્ટ કરીને કહો કેવું લાગ્યું.
ગોવા વાળી ફિલિંગ.
હે ને? ટેસ્ટ કરો તો. બંપુન તો આવું બધું બહુ ભાવશે.
અને જોરદાર છે.
હે ને?
પછી છે ને આની ઉપર આઈસ્ક્રીમ ને બધું મસ્ત મસ્ત લાગી જાય પણ
ના ના, આટલું ઇનફ છે યાર, પછી બહુ.
પ્લાનિંગ હોત તો બહુ મસ્ત લાગતું.
આ બંને જો, અહીંયા જોઈ જ શકો છો, અહીંયા નિશુના બધા ટોયસ છે ને વર્ધને જપ્ત કરી લીધા છે. વર્ધન રમે છે અને નિશુ તો બરાબરનો ઊંઘમાં આવ્યો હતો, એટલે નિકેશભાઈ એને ઊંઘાડવાનો ટ્રાય કરી રહ્યા છે અને આ ભાઈ અહીંયા રમી રહ્યા છે અને અમે પણ વિચારી રહ્યા છે કે હવે બસ નીકળીએ. આપણો વર્ધન પણ જાણે ઊંઘમાં આવ્યો હોય એવું લાગે છે તમને કે નહીં લાગતું?
લાગે.
થોડો થોડો ઊંઘમાં આવ્યો હોય ને એવું લાગે છે. હા, ઊંઘમાં આવ્યો છે. વર્ધન, ગન રમ, ગન રમ હો બેટા. એ જીદ કરે છે, એને આ ટેન્ટ હાઉસમાં જવું છે, પણ બેટા એની અંદર ઓલરેડી ગાડી પાર્ક કરેલી છે. ઈ વાવ, જો.
ગોળી તો બેટા ના મળી.
ના મળી.
ના, ખબર હવે આ બધા
ક્યાંય ની ક્યાંય ના.
મહિનો હું ઘરની બહાર રહીશું કે ખબર નહીં દેશની બહાર રહીશું, ખબર જ નહીં.
ક્યાંય ને ક્યાંય વસ્તુઓ દેખાતી હશે ને ક્યાંય મળતી બી નહીં હોય. વર્ધન જો, વાવ.
અહીંયા.
હા, જો અહીંયા દેખ, ઈ બાપરે.
વાવ.
જો પછી આમ જો આપણે આમ કરીશું ને એટલે આ ચેન્જ નહીં થાય.
બીજું રીઝન શું છે એ તો કહો, મેં કીધું કારણ તો કહો, કેમ નથી આવવાના, શું છે શું નહીં. તો કે બસ કે ભાભી નહીં આવવાના. મેં કીધું થોડું માણસાઈ જેવું લાગે ને, હું પડી ગઈ છું, મને બહુ દુખાય છે. બોલતા બોલતા. બાય બાય, મળીએ. બહુ મજા આવી, બહુ એન્જોય કર્યું. આવજો નિકેશભાઈ, હવે નેક્સ્ટ ટાઈમ ઘરે આવજો.
લઈને આવો જમાઈ એ રીતે આવો.
ચોક્કસ. પાક્કું, તમારે ઘરે આવવાનું છે. ઇડલી સંભાર તે કીધું હતું ને મને.
ઇડલી સંભાર તો એક વખત આપણે થઈ ગયું, હવે ફરી.
ઇડલી સંભાર, સેવ ટામેટા.
સેવ ટામેટાનું શાક.
શાક અમારા નિકેશને બહુ ભાવે છે.
હે ને? તો તારું ફેવરેટ કહી દેજે, એટલે આપણે બેયના ફેવરેટ.
ના, અમને મને ભાવે છે સેવ
હે ને? બસ તો પછી એવું મસ્ત બનાવીને રાખીશું, એટલે આવો. નિશુ તો સુઈ ગયો.
હા, અમારે એનો ટાઈમ ફિક્સ છે, એ 5 જ મિનિટમાં સુઈ જ જાય.
સુઈ ગયો. અમારે જો ઊંઘમાં જ હો, એટલે અમે પણ જઈએ.
અને વર્ધનને હવે આલી આવી છે.
કોલેજ જઈને તાંડવ ના કરાવતો હો.
ચાલો.
ચલો, બાય.
ચલો,
બાય બાય. ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે ને વર્ધન તો ઓન the way જ સૂઈ ગયો હતો, કારણ કે તમે જોયું ને એમ ઊંઘમાં જ આવ્યો હતો. અને આજે એટલી મજા આવી. આજનો જે સન્ડે છે બહુ જ સરસ ગયો. મારા જે સબસ્ક્રાઈબર છે એ પણ મળવા આવ્યા અને આમ ના કહેવાય ફર્સ્ટ ટાઈમ મળ્યા અમે, પણ આમ એટલી બધી વાતો કરીને જાણે એક ફેમિલી જ હોય ને એવું લાગે છે. અને તમે બધા જ મારી ફેમિલી જ છો, હું એવું જ માનું છું. અને બહુ મજા આવી અને ખુશીને મળીને તો વધારે મજા આવી ગઈ. અમારે તો ના કહેવાય ટાઈમ ખૂટી પડ્યો, પણ અમારી વાતો ના ખૂટી. આમ ના કહેવાય 12:30, 12:45 થયો, વર્ધન ઊંઘમાં આવ્યો, નિશી તો ઊંઘી જ ગયો હતો. ત્યારે પછી અમે ફાઇનલી ઊભા થયા. અમારી ગોસિપિંગ તો પૂરી જ થવાનું નામ નથી લેતી, એટલે હવે અમારે નેક્સ્ટ ટાઈમ આમ ના કહેવાય બહુ જ બધો ટાઈમ લઈને શાંતિથી મળવું પડશે. તો હવે મળીશું, કેમ કે એને પણ હવે ઓલરાઈટ થઈ ગયું છે, તો હવે મળવાનું ચાલુ થઈ જશે એટલે મજા આવશે. પ્લસ આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ પણ જરૂરથી કહેજો. હોપ સો કે આજનો જે વ્લોગ છે એ તમને ગમ્યો હોય. અને હા, કાલ ચેલેન્જ વિડીયો કેવો લાગ્યો એ પણ મને જરૂરથી કહેજો. અને નેક્સ્ટ ચેલેન્જ વિડીયો હું શું લાવું ને એ પણ મને જરૂરથી કહેજો હો. તો મળીએ કાલે. અને હા, આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much. Bye bye.